ગુરુવારના રોજ સૌ કોઈને એવું લાગ્યું કે વલસાડ શાકભાજી માર્કેટનો વિવાદ હવે શમી ગયો છે, કારણ કે અહીંયા પ્રથમ ડ્રો થયો હતો ઓટલાનો અને ત્યારબાદ શુક્રવારે બી જે રીતના ડ્રો થયો, સૌ કોઈને લાગ્યું કે વિવાદ શમી ગયો છે અને શાકભાજી વેચવાની શરૂઆત થઈ હશે, પરંતુ ના, હજી પણ ખોખોની કે કંઈક રમત રમાઈ રહ્યું એવું લાગી રહ્યું છે. અત્યારે આપણે જે દ્રશ્યો જોઈ રહ્યા છે, એપીએમસી ખાતે હું આવી હતી એક મારા કામ માટે અને આ દ્રશ્યો જોયા એટલે સ્વાભાવિક સમાચાર માટે કરીને વાતચીત આપણે કરીશું રાજુભાઈ મરચા સાથે કે શા માટે અહીંયા આવી રીતે એ લોકો બેઠા છે. રાજુભાઈ, જણાવશો કે માર્કેટ બનતા તો હજી 3 વર્ષ નીકળી જશે અને રહી વાત કે શાકભાજી વેચવા માટેની, તો ડ્રો પણ થઈ ગયો, તંત્રએ પણ પૂરેપૂરો સહકાર આપ્યો છે, તો શું તમે લોકોએ શાકભાજી વેચવી છે તમારે કે આવી રીતના રમત જ રમવી છે?
બેન, શાકભાજી માર્કેટમાં છેલ્લા 2 મહિનાથી આવી જ રમતને આવી ગેમ રમાતી છે. જે કોઈ થર વ્યક્તિ આખું શાકભાજી માર્કેટને ગોલ ગોલ ફેરવતું છે અને ભોળા ભાળા શાકભાજી માર્કેટવાળા રોજ લાવીને રોજ વેચવાવાળા, રોજ ખાવાવાળા, પછી એ ગ્રામીણ વિસ્તારના હોય, શહેરી વિસ્તારના હોય કે અન્ય વિસ્તારના હોય, એ લોકોને રોજ આવી રીતના ગોલ ગોલ ફેરવીને ગેમ રમાડવામાં આવતી છે અને અંદર અંદર લડાવવાના બદ ઈરાદાથી આ કાવતરા રચવામાં આવતા છે. એકદમ ખૂબ સારી રીતે, સરસ રીતે માન્ય શ્રી કલેક્ટર સાહેબ, પ્રાંત સાહેબ, વલસાડના સિટી પીઆઈ, એસપી અને સાંસદ શ્રી ધવલભાઈ પટેલ, ભરતભાઈ ધારાસભ્યશ્રી અને જિલ્લા પ્રમુખ હેમંતભાઈ કંસારા, બધાની નિગરાની અને બધાની સૂઝબૂછથી એક ખૂબ સારી રીતના એક પાર પડ્યું. ગુરુવારે એક ડ્રો થયો અને એક શુક્રવારે ડ્રો થયો. બેન, ડ્રોની અંદર એવું થયું છે કે બધી વાર સામેવાળા હા કી આવે, બધાને હા કી આવે, પછી સાંજે એ લોકોને કોણ કોઈ ચડાવે ને બીજે દિવસથી એ લોકોની ગેમની રમત રમવાનું ચાલુ થઈ જાય. બેન, રમત એવી છે બેન કે શાકભાજી માર્કેટ અમારી તૂટેલી છે, ઓટલા અમારા ગયેલા છે, દુકાન અમારી ગયેલી છે, અંદર લારી પાથરના અમારા ગયેલા છે, તો પહેલો હક અમારો છે.
જી.
કલેક્ટર સાહેબ, પ્રાંત સાહેબ, એપીએમસી અમને જગા ફાળવી. એ લોકોએ તો આજે એને વિરોધ કર્યો કે ભાઈ જગા તમે લારી બાગડા કરો. અમે પ્રાંત સાહેબ ને કલેક્ટર સાહેબનું માન સન્માન રાખીને લારી હટાવી દીધી. એ લોકોએ તો જ અમે અંદર આવશું. ગુરુવારે ડ્રો થઈ ગયો બેન, એમાં બી અમે વિરોધ કર્યો કે ભાઈ જેના ચોતરા 35-40 વર્ષથી નથી આવતા એના કરતાં જે અંદરના સ્થાનિક છે તેને આપો. તો પ્રાંત સાહેબે કીધું કે આપણે પછી વિચારીએ જે ખાલી છે, અમે એ બી માન્યતા આપી. પછી ગુરુવારે જે ડ્રો કરવામાં આવ્યો બેન, શુક્રવારે લારીવાલાનો, તો એની અંદર ગુરુવારે અમારા એકમેકના લિસ્ટ બંને પાર્ટી પર પહોંચી ગયેલા. અમારું લિસ્ટ એમના પાસે ને એમનું લિસ્ટ અમારી પાસે. તમારે જોવાય તો એપીએમસીની અંદર ફૂટેજ છે, એના સીસી કેમેરા છે. બીજું વસ્તુ બેન કે જે એ લોકોએ આવવું જોઈએ, ડ્રોના એ લોકોના પ્રમુખ બની બેસેલા રસ્તા પરના પ્રમુખ છે જે એમને બનાવેલા છે, જેના બને અમને વાંધો નહીં મળે, તો એમની પ્રાયોરિટી બને કે હું આ હમણાં જગા અપાતી છે તો હું પોતે જાઉં.
જી.
હું અંદર જાઉં ને મેં 2 કલાક બેસું કે કોણ નવું છે કોણ જૂનું છે. પ્રાંત સાહેબે અમને સૂચના આપેલી, પેપરમાં આવેલું કે જે કોઈ નવા જૂના તેને કાઢી નાખજો. બેન 129નું લિસ્ટ અમારું તૈયાર થયું અને 110 એમનું લિસ્ટ થયું. તો બી અમે પ્રાંત સાહેબને એમ કીધું કે સાહેબ હજુ માણસો અમારા વધશે, કેમ કે જે બીજા જૂના છે વેચવાલા છે એ વધશે, કેમ કે 15 એ લોકોના લેજો, 15 અમારા લેજો, ઘટે તો આપણે ગમે તેમ લાડી મૂકીને ગમે ત્યાં સેટ કરું.
જી.
અને પછી સાંજે બેન અહીંયા ઉલ્લડ થયું ને પાછા બહાર ગઈને પછી આદિવાસી ધરમપુર બહેનોને ભડકાવ્યા. ધરમપુરવાળી બેન 10થી 12 અમે વર્ષોથી ઓળખીએ છીએ, વર્ષોથી વેપાર કરે છે, હોલસેલ વેપાર કરે છે. એ લોકોનું આ લિસ્ટમાં 70 જણના નામ આવ્યા બેન. તો અમે બેનને એમ કીધું, સુમિત્રાબેનને, કે બેન તમારા જે જૂના નામ છે એને સમાવેશ કરી લો ને જે ટોપલા લઈને શાકભાજી લઈને આવે બેન, તો તેને બે લાડીની વચ્ચે કેરી માર્કેટ બહુ મોટું છે, બધે ધાણાભાજી સિંગ વેચશે, કોઈ વગર વાદ વિવાદ વિખવાદ ત્યાં આગળ જઈને બેન ખોટું બોલાતું છે, એ લોકોને ગેરમાર્ગે દોરતા છે. 70 મહિલા હોલસેલર તો અમારી આખી શાકભાજી માર્કેટમાં નહીં નીકળે
રાજુભાઈ, માત્ર ને માત્ર સમયનો વ્યય છે અને જે લોકો રોજ પેટીઓ રળે છે એ લોકોને નુકસાન થઈ રહ્યું છે, તો હવે ક્યારે અંત આવશે આનો?
બેન. આનો અંત ત્યારે જ આવે કે હવે પ્રાંત સાહેબ, કલેક્ટર સાહેબ, સિટી પીઆઈ સ્ટ્રિક્ટ થઈ જવું જોઈએ. નહીં તો બેન હવે આ મેટર મારે હવે બેન હાઈકોર્ટ પર જવા સિવાય બીજો કોઈ રસ્તો છે જ નથી.
તમે હવે શું પગલાં ભરશો? બરાબર. પ્રાંત સાહેબમાં રજૂઆત કરશો કે એવું કંઈ?
રજૂઆત આજે કરવાના છે ને આજે ચોખ્ખી ચટ વાત કરવાના છે કે પહેલો હક અમારો છે, અમે તમે જે કહીએ તે અમે કરતા છે અને સામેવાળા તમારી વાત માનતા જ નથી, તમારી કોઈ તમને સંભાળવા તૈયાર જ નથી.
જી. બરાબર.
રોજ નવું નવું તમારી એ શરત લાવીને મૂકી દેતા છે. ને અમે આજે જેદાની માર્કેટ તૂટેલી તેદારથી અમે તમે બધાને પૂછી શકો કે અમે હાથ કાંટા કાપીને આપી દીધા. અમે 15 દાડા તો અમે મહિનાના 15 દાડા તો અમે તળિયાવાર માગીએ બધા.
જી.
આટલું મોટું ચાલો તળિયાવાર 1000 લારી આવી જાય, તમને કેટલી જગા જોઈએ? પણ ત્યાં આવું નથી.
જી.
રાજુ મરચાનો વાંધો કરો છે, અહીંયા આવીને મારી દુકાનનો વાંધો કરો છે, મારા પરિવારનો વાંધો કરો છે. તો બેન પરિવાર કોના નહીં મળે? જે વ્યક્તિઓ ઉઠાવતા છે તેના કમસે કમ 18 કુટુંબ આખું, ભાઈ, કાકા, મામા, મામી, 3 ભાઈ, 2 ભાઈ ફ્રૂટનું કરે, એક ભાઈ શાકભાજીનું કરે, વર્ષો વર્ષો સિઝનનો ધંધો કરે, બધા ફ્રૂટના વેપાર. ભાઈ સુંદરભાઈ પસ્તાગિયાનું 4 ફેમિલી છે, આ મારી બાજુમાં જ મોન્ટુભાઈ પેલા એમના 4 ભાઈના 4 છોકરાઓ છે, મકબૂલભાઈ એમનું આખું પરિવાર છે, કલ્યાણભાઈ એનું પરિવાર છે, આ બહેનો છે એમનું પરિવાર છે.
જી.
ખાલી એક રાજુ મરચાનો જ પરિવાર નડે ને તે બી અમે વર્ષોથી કરીએ.
જી.
બીજું બેન અમે રિટેલ વેચીએ, અમારા માણસો પર ધંધો કરાવીએ. તમે તમારા માણસોના નામ લખાવે, તમારી મમ્મીના નામ લખાવે, તમારી બેનના નામ લખાવે, તેમના નામના ઓટલા લઈ જાય, 35 વર્ષથી વેચવા નહીં આવતા હોય, દારૂ વેચતા હોય તેના ઓટલા લઈ જાય. ને જે શાકભાજીમાં જે જૂનો વેપાર કરતા છે તો માન્ય શ્રી પ્રાણ સાહેબ, કલેક્ટર સાહેબ જેને ખોટી રજૂઆત કરવાની. હવે બેન આ જે શાકભાજી માર્કેટમાં આવ્યા બેન, તમે વિચાર કરો, એમના લિસ્ટની અંદર 100 તો ફ્રૂટવાળા આવેલા. અમે કોઈ દિવસ આજ સુધી ફ્રૂટવાળાનો વિરોધ નહીં કર્યો બેન.
નહીં કહ્યું.
પ્રાંત સાહેબ એમ કીધું કે ભાઈ ફ્રૂટવાળા આટલા બધા, અમને ફ્રૂટવાળાની જગ્યા અમે તમને અલગથી કરું. કેરી માર્કેટવાળા ઊભા થયા ફ્રૂટ એસોસિએશન, કેમ કે 90 માણસ તો એ લોકોના છે. પ્રાંત સાહેબે કીધું કે 250 જગ્યા કેરી માર્કેટમાં છે તો તમને જગા જ કાઠી આપવાના.
જી.
અને બહેનો પર બધા પર આક્ષેપબાજી કરે કે અમને ઓળખે નહીં. અરે બેન ઓળખે નહીં, તમે 70 હોલસેલર બતાવો અમને, ચાલો અમે માર્કેટ છોડવા તૈયાર ને તમે જ ધંધો કરો, અમને તમે કોઈ ફેક્ટરી બતાવી દો કે જ્યાં અમે કામે લાગી ગયા બધા. કેમ કે માર્કેટ તો અમારી જ તૂટેલી છે.
જી
અરે અમે શુકર માનો કે અમે તમારી સાથે બેસતા છે ને તમારી સાથે વાટોઘાટ કરતા છે, ને તો પહેલો હક તો અમે સરકારને કોર્ટમાં જઈને એમ કહીએ કે પેલું તૂટ્યું તેને આપવાના કે આ રોડ પર બેસીને જે દાદાગીરી કરે તેને આપવાના.
જી
પણ અમે પ્રાંત સાહેબ, કલેક્ટર સાહેબ, ધવલભાઈ પટેલ, હેમંતભાઈ કંસારા અને ભરતભાઈ, આ બધાના માર્ગદર્શન હેઠળ કે આપણને બધાની જરૂર છે, એટલે અમે નમતું મૂકીને બધી રીતના નમતું મૂકીને ચાલતા છે. હવે આ લોકો હટપાર થઈ ગયા, એટલે અમે ટૂંક સમયમાં બેન ઓટલાની, અમારી લારીની મેટર ને અમારી માર્કેટની મેટર, ને તો આ તો એવું ઉઠાવવાનું કે અત્યારે જો આટલી દાદાગીરી કે અમે 300 માણસ છે, 400 માણસ છે, તો માર્કેટની કેપેસિટી છે, જે દાડે માર્કેટ બને તે દાડે આ લોકોને અમે કાં લાખું? તમે 500 માણસનું લિસ્ટ બતાવે તો જૂના વેપારી જેની દુકાન, જેનો ઓટલો ચોટલો, જેનું કંઈ જ નહીં મળે, તમારું નામ નિશાન નહીં મળે, તમારા અંદર ઓટલાવાળા નહીં મળે, ચોટલાવાળા નહીં મળે, તો બી એમ કે નહીં અમારા જૂના માણસ એને આવવું જોઈએ.
જી
તો પછી બેન તો અમારે કોર્ટ સિવાય કોઈ રસ્તો બચ્યો નથી.
જી. તો આ હતા રાજુભાઈ, એમણે પોતાની વાત કરી કે હવે કોર્ટના દરવાજા એ લોકો ખખડાવશે, એના સિવાય કોઈ રસ્તો નથી. અને બહેનોની જ્યારે વાત કરી ત્યારે અહીંયા મોટી સંખ્યામાં બહેનો પણ છે, ત્યારે વાત કરીશું. શું નામ છે તમારું?
કલ્પનાબેન દિલીપભાઈ પટેલ.
કલ્પનાબેન, શું કરો? શાકભાજી વેચું છો કે રમત જ રમવી છે?
વેચવું છે, પણ હવે સામેવાળા રમત રમાડે તો શું કરીએ બેન અમે?
બરાબર. શું કહેશો અમારા માધ્યમથી?
કંઈ નહીં, અમે તો સરકારને પૂરો સપોર્ટ, સાથ સહકાર આપતા આવ્યા છે અને આપીશું, પણ હવે જેટલું જલ્દી બને તેટલું શાક માર્કેટ વ્યવસ્થિત કોઈક એક જગ્યા પર સ્થિર ચાલુ થઈ જાય, બસ એટલી જ માંગણી છે અમારી.
જી, તો આ હતા એક શાકભાજી વેચતા મહિલા, એમણે પણ પોતાની વેદના વ્યક્ત કરી કે શાકભાજી તો વેચવી છે, પરંતુ કોઈ પણ રીતે એનો ઉકેલ આવતો હોય ત્યારે હવે અત્યારે જો એક વાત કહું તો ખોટું નથી કે અમે પણ સમાચારના માધ્યમ દ્વારા લોકોની રજૂઆત તંત્ર સુધી પહોંચાડીએ છીએ અને જ્યાં સુધી શાકભાજી માર્કેટનો મુદ્દો છે, તંત્રએ પણ પૂરેપૂરો આમાં સાથ સહકાર આપ્યો છે, પોતાની રીતે પ્રયત્નો કર્યા છે, પરંતુ અત્યારે હાલ શાકભાજી માર્કેટનો મુદ્દો ટોક ઓફ the town અને કદાચ હું એમ કહું કે હાસ્યાસ્પદ બની ગયો છે, એમાં કંઈ ખોટું નથી, કારણ કે લોકોના ફોન પણ આ કે દિશાબેન આજે શું છે માર્કેટમાં નવું કંઈ મસાલો મળ્યો કે નહીં? બરાબર. તો આ રીતની વાત જો વલસાડના શાકભાજી માર્કેટ માટે થતું હોય તો એ ખૂબ જ શરમજનક છે. તો હવે આગામી દિવસોમાં જ્યારે રાજુભાઈએ કીધું કે અમે હાઈકોર્ટ પર સુધી જશું જો કોઈ ઉકેલ અમારો નહીં આવે ત્યારે, તો આગામી કેટલા દિવસોમાં અને કઈ રીતે કોઈ સુખદ સમાચાર આવે છે એની સૌ કોઈ રાહ જોઈ રહ્યા છે. Disha Desai, Disha News, Valsad.